હાજી કાસમ તારી વીજળી. ભાભી, આ હું કહેતો તો એ જ ને આપણે ભણવામાં આવતું હતી, મધદરિયે વેરણ થઈ. તો આ ગઈકાલના પાસ છે ભાભીની, ત્યાં નાટક જોવા ગયા હતા. નાટક હતું અને સોંગ ને એવું બધું ગાયું હતું. અને આ જો ઓલી હોટલની ફોટા છે.
Sky hotel, sky dinner.
હા, અન Sky dinner. બાકી વાગ્યા છે 5:30, 10 મિનિટ 5 મિનિટ ઘડિયાળ આગળ છે ને 5:30 સવાર સવારમાં સ્વેટર પહેરીને રેડી થઈ ગયા છે. ક્યાં જાય છે? લગભગ ડુમસ કા સુવાલી, બેમાંથી એક પ્લેસ છે.
સુવાલી.
સુવાલી, ઓકે, સુવાલી પ્લેસ છે. અને ત્યાં બધું આયોજન તો બધું કરેલું છે સરકારે, પણ અત્યારે કોઈ હશે નહીં, એટલે ખાલી એમને બધી વસ્તુ હશે, માણસો નહીં હોય. એમાં જવાનો પ્લાન છે. સવાર સવારમાં વહેલો 5:30 નીકળી જવાનો પ્લાન હતો. 5-10 મિનિટ લેટ છે. હેતા સૂતો છે. મેન ટાસ્ક એ છે કે એને ઉઠાડવાનો છે. બાકી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને સપના બનાવે છે ચા. કેમ બીજી વાર
મારું ચા દૂધ બનાવ.
અમારે બધાને ચા બની ગઈ છે ને ચા અહીંથી લઈ જવાની છે. અને હવે મેન ટાસ્ક છે લાલાને ઉઠાડવો. અમારી એડવર્ટાઈઝ સૂતી હોય તે આવી લાગે છે. એકને એક પોઝિશનમાં આખી રાત હોતો રહે કે બદલા કરે?
નાટક તો એનઆરઆઈ લોકો બહુ હતા.
એના રહી હતા.
આખું ગ્રુપ હતું એનઆરઆઈનું, જે અહીંયાથી લોકો 40 વર્ષ પહેલાના ત્યાં વહી ગયેલા હોય ને એવા.
એટલે આખું ફૂલ હતું.
અમેરિકામાં.
ટિકિટના રેટ બહુ ઊંચા હતા ને છતાં આખું ઓડિટોરિયમ ફૂલ હતું.
હા,
માંડ ટિકિટનો એડજસ્ટ થયું છેલ્લી લાઈનમાં છેલ્લે, બાકી બધું ફૂલ જ હતું.
અમારે કેવું છું ખબર?
કેવું?
મેં એને કીધું હતું કે ટિકિટ ઓલી થાય તો આગળ મને વચ્ચે સેન્ટ્રલની આપજો.
હા
તે ત્યાં જઈને મેં ડાયરેક્ટ એમ પૂછ્યું, મેં 300 વાળી ટિકિટ ખાલી છે અત્યારે કોઈ? તો કે હા. મેં એ નહીં, મેં કીધું આગળમાં કોઈ ખાલી હોય ને તો જોતી છે.
હા
તે એણે 20, 29, 30 કે આ ખાલી છે બે ટિકિટ એમ.
હા
તો મેં કીધું મને બે ટિકિટ ઈ આપો ને બે ટિકિટ આપો. એ કે એવું નહીં બને, તમારું બુકિંગ થઈ ગયું. મેં કેમ? મેં કીધું બીજા નવાને તમારે ત્યાં બેસાડવા છે ને અમને તમને આ પાડો છો બેસાડવાની. મેં કીધું એવું કેમ કરો છો? મેં કીધું મેં તો તમને સવારમાં જ કીધું હતું, કોઈનું કેન્સલ થાય તો મને ટિકિટ આગળ તમે આપજો આગળ એમ.
હા
તે બે ત્રણ ભાઈ બોલ્યા, ત્રીજા ભાઈ એવા તે મેં આવું ન કરે હો, મેં તમારે અમને બેસાડવા બીજાને બેસાડવા, તમારે તો અત્યારે ખાલી જ પડી છે. મેં ઘી ખાલી પડ્યું હતું એમ, મેં ફૂલ અત્યારે તમારે છે જ ઓલું સોલ્ટેડ.
હા,
તો એ કે કાંઈ નહીં, સારું હાલો, એ કે બે અહીંયા આપો ને બે અહીંયા. તો મારે ને જયદીપને 29 ને 30 નંબરની ટિકિટ આવી અને પપ્પાને ને એને 57 નહીં 54 અને 55 આવી. પપ્પાની ઉપર પાછળ બે રોમાં બેઠા, અમે નીચેના વચ્ચે સેન્ટ્રલમાં વચ્ચો વચ કોર્નર દાદર પાસે બેઠા.
તો ઉપર આવ્યું.
અને એમાંય બહુ સારું થયું કે એમાં છે ને એક્ઝિટ વચ્ચે ખાલી હતી.
ઓકે.
હા, એટલે છે ને એમાં હેતાંશને બેસાઈ ગયું, એટલે બહુ સરસ થઈ ગયું. હેતાંશ ખોળામાં એનો આવ્યો, બેહી ગયો અને મજા આવી.
મેન પ્રોબ્લેમ એ હતો, 10 વર્ષથી નાના બાળકો નહોતા લઈ જવાના હતા.
બહુ બધા હતા, બહુ બધા. હેતાંશ જેવડા તો કોક તો એક તો અમારા બાજુમાં જે બેઠું હતું ને એ વરસ દિવસનું લઈને આવ્યા હતા. એ રોતું હતું ને તો બે વાર બહાર વહી ગયા, પણ એને કોઈ કહેવા નહોતું એવું કે તમે વહી જાઓ, એની જાતે
ઓકે. અને હતું શું કાર્યક્રમમાં મજા આવે? હું કર્યું હું?
હતું બધું હાજી અલી, એટલે કે મોમેડિયનના બધા શબ્દોના યુઝ બધો કરેલો, ગુજરાતીને એ બધું મિક્સમાં હતું. મેન ટાસ્ક આ નવલકથા જે હતી એ મેન કથા જ હતી, પણ એ લોકોએ છે ને હાજી અલી એટલે કે મોમેડિયનનો ટાસ્ક બધો, એટલે વચ્ચે છે ને પાછું સ્ટોપ કરીને અને કોઈ હુડીઓ બધે બહુ બોલાવ્યો, એટલે સ્ટોપ કરીને અને એવું અલાઉન્સ કર્યું કે જો કોઈના નાટકથી કોઈ પ્રોબ્લેમ હોય તો બહાર નીકળી જાય અને અમે ટિકિટ અમે રિટર્ન આપી દઈશું, અને જો તમને આ બધાનો મંજૂર ન હોય તો અત્યારે આ કાર્યક્રમ અહીં અટકાવી દેવી એમ.
હા હા, એ આખો લખાણો છે એના ઉપર. હા હા,
કે આ બહુ, હા, કે તમે અત્યારે અટકાવી દેવી કે એમ.
અચ્છા, મોમેડે નહોતું એટલે.
પણ તો આપણી પ્રજા તો પછી ક્યાંય જાય નહીં. પછી બધાએ તાળીઓ પાડીને ઉડીઓ બોલાવ્યો ને એટલે પછી ચાલુ રાખ્યું. અને પછી પાછા ઇન્ટરવલમાં કહેવાય એવા કે હુડીઓ ઓછો બોલાવજો કે એમ, પાછળની રોવાળો હુડીઓ ઓછો બોલાવજો એવું કહેવાય.
ઓકે, ડિસ્ટર્બ થતા હોય નાટકમાં.
હા,
હેતાંશે લીધી છે નવી સ્માર્ટ વોચ, તો ઉઠશે એટલે મને પહેલા બતાવવા આવશે જ તે. સરખો ઊંઘમાંથી આવશે ને, કાકા મેં સ્માર્ટ વોચ લીધી, એટલે એ તેમને પછી બતાવી. ચાર્જર ને એવું અહીંયા પડ્યું છે. હું
તોડી નાખી કાલ સાંજે.
બસ પતી ગયું.
અહીં પડી હતી બેલ્ટ, આ બહારથી આવ્યા કે કેવું કર્યું, પેક પાછી કરવા માટે બેલ્ટ બે કાઢી નાખ્યા, બોક્સમાં મૂકી દીધી.
હા હા,
પછી પાછી છે ને અત્યારમાં એટલે સાંજે આવ્યા ને હાથમાં લઈને લેવા જતો તો પડી ને ત્યાં ખૂણો તૂટી ગયો,
અરે અરે, એની પાસે કંઈ ટકતું જ નથી.
એટલે હુઈ ગયો.
એટલે જ મારે લેવું છે કે સ્ટેન્ડ લેવું છે ને એવું બધું લેવું છે, પણ એવું થાય કે અહીંયા તોડવામાં માહિર છે. ચાલો ફટાફટ નીકળવી, ભાઈ નીકળી ગયો છે, મહાવીર ચોક જવાનું છે. બધા બીજું કોણ કોણ આવે છે મને નથી ખબર, કાકા કાકી છે એ ખબર છે, બાકી અમે એટલા છે, બાકી તો કોણ કોણ આવે કાંઈ મને ખબર નથી. કાલ સાંજે આપણે જમવા ગયા હતા ને ત્યાં ફોન આવ્યો હતો કે જવાનું છે. ઓકે
આવું હાલ ઊભો થા, જમ જાય છે.
હાલો,
સુવાલે આવું છે? હાલ હાલ, આમ જો ઊભો થા, આમ જો, આમ બધા તૈયાર થઈ ગયા. હાલ હાલ દીકરો, આમ જો તો સ્કૂલે જવાનું કે ને તો કેવો રોવે સુવાલે જવાનું, આમ જો કેવો વાતો કરે છે.
તને ખબર હતી જવાનું છે એ? હે
તને ખબર હતી એ હાલ અહીંયા ફટાફટ. એ એમ કે એને એમ છે કીધું જ નહોતું સાંજે કે સાવસન મૂકીને વહી જવાનો હતો, સમજે? મેં કીધું નથી લઈ જાવ આપણે. મેં કીધું વહી આવીને ત્યારે કે હું પૂરી થઈ જાય ને તે વાત મૂકીને વહી જાવ છે. પણ જેકેટ નથી પહેરવું આપણે, ફૂલ સ્લીવનું ટી શર્ટ પહેર્યું
ઘડિયા થોડી છે તાર પાસે.
છે. બોલી આમ ટ્રેનમાં જ નથી લીધી, કાશ્મીરથી લાવ્યા એ છે. એ કહેશો બતાવવા, આપણે કાશ્મીરથી લાવ્યા એ ઘડિયાળ બતાવવાની કહેશો કાકા તો.
કાલ મને બતાવી હતી એપલની છે એ ને.
ફૂલ સ્લીવનું પહેર્યું છે ટી શર્ટ, એટલે જેકેટની જરૂર નથી બેટા.
જેકેટ દીકા નથી ઠંડી.
મને જેકેટ જોતો.
અરે તારું જેકેટ મામાને ઘરે પડ્યું રહ્યું બેટા. આંટીનું પહેર્યું છે?
મારું પહેર્યું તો કાઢ.
આંટીનું પહેર્યું છે? હે?
ના.
નથી કોઈ નથી પહેરા જેકેટ. એ શું છે?
એ ક્યાં નાખી તે તાર સાંજે બોલ.
હે, આ શું છે?
ચાર્જિંગ છે.
તાર પાસે ક્યાં એવી ઘડિયાળ છે?
આવો એક ફિટ થવું હોય ને તો કોલગેટ નાખવાનું હોય.
એ તારા આઈડિયા ખોટો છે દીકા. તોડી નાખી બધા ડિસ્પ્લે તોડીને.
હા, તોડી નાખી. હા,
અરે અરે, જો એ ત્યાં છે, એમાં ટાઈમ તો દેખાડતા નથી પણ બધા.
સેટિંગ કરવાનું બધું બાકી છે, તમારે બધું કરી
એ અરે વાહ, ટચ સ્ક્રીન છે. હા, આવ્યું જો બધું જો. વાહ, સારું લ્યો.
મોટું તો.
મોટું થાય. હા લ્યો, હેતાંશની નવી સ્માર્ટ વોચ. ચાલો તો અહીંયા ભાઈ ગેટે વાટ જોવે છે અને બાકી બધા હીરાબા ખમણ લેવા ગયા છે, તો અમે ફટાફટ નીકળવી શરદી લઈને, કેમ કે હજી શરદી છે જ તે મને થોડીક થોડીક સપનાની આજ થઈ ગઈ. સ્કાય ડ્રાઇવિંગના 500 રૂપિયા ઓફ અને ન્યાજ આવી તો
પ્લેટ આરે 500 રૂપિયા ઓફ. ત્યાં જાય ને તો જ તે જમવા માટે જાય તો બિલ આવે ને એમાંથી 500 રૂપિયા ઓફ કરી દે.
હા, તો ન્યાજ આવી એટલે 6-1 હજારનું બિલ તો આવે જ તે.
હા,
એમાંથી એટલા ઓછો, બાકી એટલા બધા કાગળિયા આપ્યા છે.
બધી એડવર્ટાઈઝ હોય.
હાલો, પણ હવે બહુ મોડું થાય છે. જય યોગેશ્વર, જય યોગેશ્વર, કયો જય Yogeshwar. Good morning. Hello, good morning, good morning. Fine today. वो उठने में थोड़ा दिक्कत हुआ।
આ કેમ આવડો મોટો ટર્ન મારવા આવ્યા?
ચલો દરિયા देखने जाते हैं।
ले दरिया देखने जाते हैं।
પિનલ, આ તો મેં ડ્રાઇવિંગ કર્યું.
હે પોગી ગયા. બધાને ઠંડી લાગે છે પણ કપડા નવા પહેર્યા, સ્વેટર તો કઈ કોઈ પહેરે નહીં. હિંમત વાળાએ પહેરી લીધા છે. આ જુઓ, આ આટલી ઠંડી લાગે છે સ્વેટર નો પહેરાય.
ઉઠાવ ન આવે સાદર પહેરી તો.
ગોગો પડે. કેવું સારું લાગે.
એ
આની હારે તો બોલવું જ નથી, કેટલું મોઢું કર્યું આને.
આજ આવ્યા છે ને એટલે બધાને ભથ્થું ભરી ભરી મળે, કોઈ ખીજાય નહીં ને એટલે
ચા પીધા
હારા થાય, આને કહેવાય હારા થાય, હારા થાય.
5:30.
ઓલી સાઈડ દરિયો છે ને આ સાઈડ.
હા, જય યોગેશ્વર, જય યોગેશ્વર. મિત્રો અહીંયા છે ને સુવારી ફેસ્ટિવલ એ છે, જો સ્ટેજ ને બધું બનાવ્યું છે, પણ બધું સાંજે હોય. અને આજે દરિયામાં પાણી પણ અહીંયા બહુ નજીક છે, પડતા નહીં.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ હાલો હેતાંશ, જો હેતાંશ ને લાગી ઠંડી ને મારું સ્વેટર લઈ લીધું. કાકા ભલે ઠૂઠવાતા. ચાલો પડો તો નીચે જ આવશો તમે.
આ ઓલા ભવાની માના ડુંગરે છે ને આવી રીતે આમ ઢાળે છે.
દસી ઉતરે
પણ હાલો ને.
કાકી 70 વર્ષના છે, જો કેમ ઉતરે છે.
આફ્રિકાથી
જો જો
મિનિમમ
એમ છે ને ગાઈઝ, ઠંડી છે પણ ગુલાબી ઠંડી છે, એટલે મજા આવે એવી છે. એટલી બધી ઓલી નથી, ધ્રુજાવી નાખે એવી નથી.
કે દુખવા શરીર દુખવા મળે એવી નથી.
હા, આ સાપુતારાની ઠંડી છે.
પણ ચિંતનભાઈ ને અત્યારે બોલાય છે એવું, બાકી એને તો જેકેટ લીધું તું, પણ હેતાંશે છે ને એનું જેકેટ લઈ લીધું એટલે હું જાય ક્યાં.
આયા આયા દો, આયા દો, આયા કે
ભાઈને બોલવું પડે.
પણ તોય સારું છે, ફૂલ સ્લીવ નું ટી શર્ટ પહેર્યું છે.
ફૂલ સ્લીવ આ કપડા મારા ક્યારેક જ જોયા હશે તમે. મેં પહેરવું ને મેં તને એટલે જ દોડાયો હતો. એમાં શું છે, મેં હેતાંશને બહુ દોડાયો, બહુ દોડાયો. મેં કીધું હમણાં એને ગરમી લાગી જાય એટલે સ્વેટર મને મળી જાય. ઈ મારો આઈડિયા હતો, એની પાસેથી સ્વેટર લેવાનો. ચાલો, સવાર સવારમાં ચા સાથે જલેબી, ફાફડા અને ખમણ પાર્ટી કરી લેવી. બધાનું ખાવામાં ધ્યાન છે. અમાર મમતા માસી હોય ને તો બહુ બોલે.
હા, કેમ છે?
જો ભાભી ફ્રેન્ડ મળી ગયા.
હાલો નાસ્તો કરવા.
ગાઈઝ, અહીંયા બીચ ઉપર ઘણા લોકો જો સવાર સવારમાં કસરત કરવા ને એરોબિક્સ કરવા માટે આવે છે.
મમ્મી
એ વીજળી છે, આપણે કાલ સાંજે જોવા ગયા હતા ને.
સામે બોટ છે પણ બહુ દૂર છે. મધ દરિયે વેરણ થઈ.
આ ઇસ્ત્રી રે અરે
ક્યાં ઈ વીજળી બોટનું નામ એક હતું ને હેતાંશ, ઈ વીજળી ડૂબી ગઈ. બોલ, કાલ તને ખબર જ.
અત્યારે કે મહિને
ઈ બોટનું નામ બીજું છે, વીજળી નથી.
પૂનમ
ઈ મને નથી ખબર, ત્યાં જઈને વાંચવું પડે. હું
સામાન લેવા જાય.
હે, બહુ સારું.
લોક માટે ક્રેન હોય એમાં મૂકે.
હા, પછી એ ક્રેન થી મૂકે પણ બોટમાં લાવે હું હું?
બોટમાં બે ઓલું દાડી મૂક, મોટી ગાડી આવે ને ટ્રકમાં, એનું બોક્સ આવે એટલી લાવે
હા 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 હા, કઈ ગાડી લાવે બોટમાં?
જમરદીની.
લેમ્બોર્ગિની લાવે. વાહ, ઈ બધું તો ઠીક, પણ જો આ બાજુ અમારા ગ્રુપે રમત શરૂ કરી દીધી છે. તેવી છે જેન પાસે દડો જાય ને એના આજુબાજુ બે જણા બેસી જવાનું. જોજો, જે નો બેઠા એ આવટ. જો અહીંયા દડો આવ્યો તો આજુબાજુ બેહવાનું. ઓલો આવટ, નિત્ય બેહી ગયો આવટ.
જનકલાલ પાસે ગયો.
હાલો, ભાભી નો બેઠા આવટ. બે જણા આજુબાજુ વાળાને બેસવાનું, દડો પકડાય ને એની. જનક બેહી ગયો. ઓકે, ભાવનાબેન જીતશે એવું લાગે છે. હાલો, જનક બેઠેલો છે. હાલો, ઓલાય તે.
હવે મજા આવશે, હવે મજા આવશે.
હા,
હા, ના એવું ન હોય.
પગ દુખવા પીડા.
હા, એમ કરજો. હાલો એમ કરજો, હાલો એમ કરજો. જયદીપ આવો.
હાલો તોય ખોખર વાળા ચાર છે. હાલો
બોલ ક્યાં ગયો?
હાલો,
હા, ઘડીક તો આમ એકાબીજા પાંચ કરો, મજા આવશે.
મિત્રો હવે છે ને ઊભી ખો રમવાનું શરૂ કર્યું. હાલો સપનાનો વારો આવ્યો જ ભાગવાનો. ખો આપ્યો, ગયા. હવે આઉટ, હવે આઉટ, આઉટ. અરે ઈ નીતુન પકડી શકશે? હે તમે ઉભા રહી જાઓ. હાલો હવે ભાભી ભાગો. હેતાંશ નો એના પપ્પાનો વારો આવ્યો છે. આ રમત તો રોજ રમે. થઈ જાઓ આઉટ. ચાલો જુઈલ કાકાને પકડ. એ હવે ઠાઈકો. હાલો હવે ખો દે. હાલ તું અહીંયા ઊભી રહી જા, અહીંયા ઊભો રહી જા. હાલ આંટી ભાઈ પકડ આંટી. હાલો ઊંધું ઊંધું. હાલો નાખી. વાહ વાહ વાહ. આ કોકનું બનાવેલું છે, અમે ડાયરેક્ટ રહીમાં. મિત્રો અહીંયા છે ને કોથળીઓ રેતીની ભરી ભરીને આખો એક બ્રિજ બનાવ્યો છે, લોકો ઉપર જઈએ કે પણ સોરી ગાઈઝ હું આને બગાડું છું. તો ગાઈઝ છેલ્લે સુધી બી આવ્યા. અહીંથી પાણી છે અને આ બાજુ બધી માટી જ છે, પણ અહીંયા સુધી છે પાણી. આ માછલી જો પાણી હાટું કેટલી તડ પડે છે. હમણાં જોજો ઊભી થાય. થા માછલી ઊભી થા થા. હા thank you માન રાખવા માટે. બસ હવે તું ટ્રાય કર્યા કર, જીવી લેજે. જો કે આવી બહુ બધી માછલીઓ છે, પણ આ નજીક છે એટલે મેં તમને બતાવી. થા ઊભી થા, બીજી વાર કહું છું થા. Thank you. તમારી ઘરવાળી તમારું માને કે ન માને, સુવાલી આવી જાવ, માછલી તમારું માન છે. ઓકે ચાપલી
જો કેવું કે સાંભળો છો ને?
એ
ભલે ને ઊંચી થઈ જાય.
જોયું, મારા વિશે ખરાબ બોલો તો તમે ખાડામાં જ જાશો.
પણ ઈ બેડા હું નહીં. તમારો ભાઈ બસ ભાઈ.
માછલી પાણીમાં જા લે, પાણી હતું સાઈડમાં ગયા. હાલ એવું છે, જો પાણીમાં શ્વાસ લઈ આવી અને પાછી બહાર આવશે.
ઈ જીવાત ગોતે ખાવાની.
ઈ તમે કીધું ને એટલે પાણીમાં ગઈ.
આ માછલી માછલી.
બીજા ઘરવાળી માને કે ન માને, માછલી માને.
જો જો હજી એક આ પતલી પતલી.
એ આ કેવું બોલ્યો, કેવું બોલી જો,
હું કે હું બોલી,
તમે બોલ્યા હતા.
હું એવું બોલી ગયો.
હું બોલ્યો તો
નહીં, ઓલું એના ઉપરથી આવ્યું હશે. એક મછલી પાણીમાં ગઈ, છપાક છપાક.
છપાક. બીજી મછલી પાણી में ગઈ,
ગઈ છપાક.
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 હે કવડે નહીં.
ઈ આ છે, આ જો આ કાણા પાડે.
ક્યાં છે?
હવે આ ઉપર રહ્યો જો. અંદર વહી ગયો. આગળ આગળ જો.
નાનો એવો છે. મારા ભાઈ લાવ્યા પતંગ. પતંગ એટલે લાંબી પૂંછડી વાળો. ઓ જો જિંદગી આવી ગોળ જ ફરે છે, ગોથે ચડી છે, ક્યારેક ઉપર જાય ને ક્યારેક નીચે આવે.
મમ્મી મને પતંગ ચગાવો. મમ્મી મને પતંગ.
બે દોરીથી ચગાવવાનું હોય.
ઈ નો ચગે ભાઈ, ઓલા પર દીદી થી નહીં નથી થઈ ગયા, આપણી થી હું ચગે.
એ વાહ ભાભી વાહ.
આપણે
હા, બે સીધા રાખો તોય ઉડા કરશે, હલાવો નહીં તોય.
મમ્મી મને ચાર્જર પૂરો થઈ
ઓ બાપરે.
ઘડિયાળમાં.
અચ્છા ઘડિયાળમાં, મેં કીધું પતંગમાં ગયું. તને ના
ફીટ પકડી રાખજે તો. આમ જો ક્યાં વયા.
તું એડમાં. આ લોકો જો સાડી પહેરીને રીલ્સ ઉતારે.
જો અમે આમ ચાલતા ચાલતા જતા હતા ને અમને મસ્ત કાચબા મળી ગયા.
અહીંયા છે મમ્મી.
એનું નામ છે કિટ્ટુ ને કિટ્ટો. અને આ કિટ્ટો છે ને કિટ્ટો છે. આ 4 મહિનાનો છે, આ 6 મહિનાનો છે.
કીટી.
અને જો આ કેવા મસ્ત કાચબા, આમ જો કેવા સરસ છે ટાલ કાચબા. ઘરે આ બે કપલ છે. રાખો રાખો ઘડીક એમનો, રાખો એમનો. કમર દુખવા મળે, કમર.
એ દુધારી આવી ગઈ.
છે ને
મેં ના પાડી, મેં મારે નથી જવું આગળ ઉતારી વારી લે.
હારે ગાડી છે પણ તો સાઈડની ચોલીઓ છે.
હે ભગવાન, આવી રીતે હવે નો બેહું કોઈ દિવસ.
લાવે લીમડી.
આવો ને આમ હેરાન કરવાના છે.
પેલા વહુ ને આ રીતે બે હેરાન કરતા હાવ, એટલે ઊંધું થઈ ગયું અત્યારે.
હેરાન કર્યા કઈ બિચારા ટેસ્ટા ખવડાવ્યો.
બિચારા હાવ કઈ બોલે નહીં એટલે.
તમે આ વિડીયો જોતા હશો ત્યારે તો આ બધું પતી ગયું છે, પણ આયોજન સારું છે, જે આવ્યા હોય એને મજા આવી હશે. અમે સાંજે તો છીએ નહીં, કીર્તિદાન ગઢવી સાંજે આવવાનો છે અહીંયા. આજે આવી ગયા તો અહીંયા કોઈ આવવું નહીં, કેમ કે બધું પતી ગયું છે. એમ તમે જ્યારે તમે વિડીયો જોતા હશો ને ત્યારે સ્ટેજ બનાવ્યું છે જોરદાર. બીજું એક હારામાં હારી વાત એ થઈ, મોદી કાકા આવવાનું હોય ને એટલે રસ્તા બની ગયા જોરદાર. સુવાલી આવવાના લીવર લીવર આવો એટલા મસ્ત રસ્તા બની ગયા છે, પાર્કિંગ બની ગયું જોરદાર, બધું બહુ ડેવલપ થઈ ગયું જે પેલા હતું એના કરતા, અને હવેથી આનાથી વધુ સારું ડેવલપ થશે.
નહીં, ઝૂલા તો બીજા
આજા રે આજા, પાર્કિંગમાં જાવ, હવે મોડું થાય છે.
કાકાને ફોન કરું ને?
પાર્કિંગ છે સામે.
આ જ્યારે તાર કાકાને ફોન કરું ને?
ટાવર જ નથી આવતો ગાઈઝ, અહીંયા સવારથી પાવર જ નથી આવતો. વિડીયો અપલોડ કરવાનો હતો અત્યારે, પણ નો થયો. મેં બહુ ટ્રાય કરી પણ એકેય નેટવર્કમાં ટાવર જ નથી. મિત્રો, સામે જો એક પક્ષી છે ને, પતંગની લાઈન તો જો. ઓહો, અને આ બધા નવા ઘણા આવી ગયા. એક આવ્યો, એક આવ્યો, અને એક ડોલ્ફિન છે.
આજે કાઇટ ફેસ્ટિવલ હોય ને એવું લાગે છે નહીં ચિંતનભાઈ?
હા, અહીંયા એક જો ઓલો એંગ્રી બર્ડ છે.
હજી 3 થી 4 જગે છે ને પ્લસ હજી એગ્રીબર્ડ ચડાવે છે, ડોલ્ફિન ચડાવે છે, બીજા 3 તો પેન્ડિંગ પડ્યા છે.
ચાલો તે હવે જાશું ઘરે.
કેનેડાથી મંગાવ્યા.
હે ડોલ્ફિન એ,
એના કેમ બાંધી?
ઈ એવી રીતે ચગતી હોય સપના.
ચાલો ડોલ્ફિન ઉડે નો ઉડે, એ ગઈ. મુકતા નથી બિચારીને.
અવાજ ભરાઈ ગઈ જો.
તઈ માછલીને જીવતું નથી રાખતા ને ભાઈ ઓન મારે છે. ચાલો જાવી, ઉડી ઉડી ઉડી. ફટાફટ પેલા ઘરે પહોંચીએ. મેં આવી ગયા સુવાલીથી બધા.
બોલો, મજા આવી ગઈ?
હા, બધા પરિવારના ગ્રુપના હતા, બહુ મજા આવી ગઈ. અને આજે તમે પહેરી છે નવી સાડી, કેમ કઈ જવાનું છે?
હેતા થઈ ગયો હેતાંશ.
હે હેતાંશની બસ ટુ વ્હીલમાં આવે છે, મોટી ગાડી પાર્કિંગમાં પાર્કિંગ કરવા ગયા છે.
હા બોલ.
તો હું કહેતો હતો હું મમ્મી, તમે સપનાએ અને મેં સેમ સેમ પહેર્યું જો છે ને.
હા હો,
હાલો તો મને હવે જમવા આપો. આ બધા તો કંઈક ખાઈને આવ્યા છે મારે.
હવે હું નવરી થઈને જો મેં શાક બનાવ્યું, હવે લોટ બાંધું છું.
હાલો ફટાફટ, બહુ જ ભૂખ લાગી છે.
કપડા હુકાઈ ગયા લાગે ને.
અને આ લોકો કંઈક બહાર ખાઈને આવ્યા છે. મને તો સાદું ખાવું હતું એટલે મેં જમ્યો નથી.
હા તે હારું બધાય કરતા. મારે જ ફોન તને કરવો ત્યાં તારો આવી ગયો.
હા, અને પપ્પા ક્યાં ગયા?
યોગીરાજમાં.
બાકી ડુમસ મમ્મી બહુ પબ્લિક હતું અને ઠંડો ઠંડો જે પવન હતો.
ડુમસ નહીં, સુવાલી.
હા, ઈ ત્યાં ડુમસ બોલાઈ ગયું, કેમ કે ગઈકાલે પ્લાન ડુમસ નો થયો હતો અને આજ ગયા સુવાલી. અરે અરે, તે વાસણ ધોયે હાથે કે આ બધું ધોયું? તો આટલી બધી રેતી ક્યાંથી આવી? હે,
એમ કહે છે કે કેટલી બધી રેતી નીકળે. મેં કીધું તો કે દરિયામાં રેતી જ ન નખાય. મેં તો એટલે કે એમને એમ લાદી રહેવા દેવાય.
રેતી નીચે લાદી હોય એ તો.
બસ બેટા બસ.
ત્યાંથી આવીને જમીન હું ઓફિસે વહી ગયો તો બાકી બધા સૂઈ ગયા હતા. અને પછી ઓફિસે વિડીયો એડિટિંગ કરીને હું કમ્પ્લીટ ઘરે આવીને સૂઈ ગયો હતો. અત્યારે 7 વાગે ઉઠ્યો ને હવે હળદર વાળું દૂધ. બાકી હજી ભાભી સૂતા છે ને બસ અમે જાગી ગયા. સાંજનો હું પ્રોગ્રામની ખબર નથી. ઓલું છે શું કહેવાય મમ્મી, શું છે સાંજે ક્યાં જવાનું છે?
એ માતૃસૈન વાડીમાં બાળકોનો કાર્યક્રમ છે, નાના બાળકો બાળ સંસ્કાર કેન્દ્ર વાળા. 8:30 નો સમય છે.
ઓકે, જવાનું છે ત્યાં જાશું. અને ઈ પેલા દૂધ પી લો હળદર વાળો. લગભગ આ છેલ્લો ડોઝ છે અને પછી શરદી સાવ સારી થઈ જાય. સુખડી, ગરમા ગરમ સુખડી. ભાભી, આ ક્યારનું ખાવાનું મન હતું ખબર? તમે ઓનિયન મેરેજમાં બનાવ્યું હતું ત્યારે હે
બોલાય ને, બોલે તો ખબર પડે, કેમ ખબર પડે?
ત્યાર પણ ખાઈ લીધી હતી ને પછી હું તાજી તાજી ઉપરા ઉપરી બનાવી.
તો મને મન છું અત્યારે દેશમાંથી ઘી આવ્યું એટલે મન છું એટલે મેં તરત જ મેં કીધું હાલો તો ઉખડી બનાવી નાખું ગરમા ગરમ તાજે તાજી ખાવા.
હા હા, વાવ. ગામડાના ઘીમાં સુખડીને સપનાના હાથની મસાલા ભાખરી. ગાઈસ, તમારા ઘરે મસાલા ભાખરી બને કે નહીં કોમેન્ટ કરજો. લોકો ખાય છે કે નહીં આપણને ખબર પડે ને. સપના એને બધા માટે બનાવી છે. બે સાદી ભાખરી બનાવી, બે સાદા માણસ કોણ હશે ઘરમાં?
તમે હેતાંશ
એક તમે ને એક મમ્મી.
સાદું ખાવું સારું ખાવું. કાળી પડવા દે હજી.
કાળી ન પડે દે, નવો ગોળ છે ને એટલે કાળો ગોળની બનાવી હોય ને તો કાળી પડે.
ઓકે, બાકી ઈ હતી કાળી હતી એટલે.
તો ઈ લાપસી હતી, આ ઉખડી છે
ઈ નહીં.
ઈ એમ જૂનો ગોળ હતો એટલે આપણે નવા ગોળની છે.
હા, 10:30 વાગી ગયા છે. કાર્યક્રમમાંથી પાછા આવી ગયા. હું સપના ટુ વ્હીલમાં હતા એટલે જલ્દી આવી ગયા. ભાઈ ને ભાભી ને બધા મમ્મી પપ્પા ને બધા હાલીને આવે છે. પણ હિન્દીમાં તો છોકરાઓનું હતું, કદાચ ગુજરાતીમાં હોત ને તો છોકરાને વધુ સમજ પડત. મને એવું લાગ્યું હિન્દી જાજુ બોલ્યા ને એટલે છોકરાઓને ઉપરથી જાતું હતું ને હેતાંશ તો રમતો જ તો, gujarati હોત ને તો એ ધ્યાન આપત. બાકી મસ્ત નાટક હતું, મજા આવી ગઈ. સારું સારી વસ્તુ હતી, છોકરાઓ માટે મસ્ત હતું. છોકરાઓએ પરફોર્મન્સ સારું આપ્યું. અને હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. અને એ પહેલા હું કહું ને એ વીડિયો તમારે ખાસ જોવાનો છે, તમને મજા આવશે. આજે જે મિત્રો સાથે અમે સુવાલી બીચ ઉપર ગયેલા ને એ બધા મિત્રો સાથે હોળી ઉપર અમે સાથે ફાર્મમાં ગયેલા, તો ત્યાંય ફૂલ એન્જોય કરેલી અને બહુ મજા આવેલી. તો બાજુનો વીડિયો છે ને એ તમે જોઈ આવો, મજા આવે એવો છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.